નિ સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કમાટી બાગ ખાતે દિવ્યાંગોને અનાજ કીટ અને અલ્પાહારનું વિતરણ કરવામાં આવ્યું. વડોદરા સમાજ પ્રત્યેની પોતાની નૈતિક જવાબદારી સમજીને નિ સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિશિષ્ટ સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટ દ્વારા દાતાઓના આર્થિક સહયોગથી જરૂરિયાતમંદ દિવ્યાંગોને અનાજની કીટ તથા અલ્પાહારનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગની વિશેષતા એ હતી કે સુર્વેભાઈના સુપુત્રના જન્મદિવસની પ્રેરણાદાયી ઉજવણીના ભાગરૂપે આયોજન કરાયું, જેમાં અગાઉ પણ સંસ્થા સાથે જોડાયેલા રહેલા સેવાભાવી દાતા હસમુખભાઈ તડવી તથા અન્ય દાતાઓએ હાજર રહીને દિવ્યાંગોને મદદરૂપ થવાનો પ્રયાસ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે નિ સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમયાંતરે દિવ્યાંગોના ઉત્થાન અને સહાય માટે આવા કાર્યક્રમો કરવામાં આવે છે. આ પ્રસંગે ડોક્ટર સલીમ વોરાએ જણાવ્યું હતું કે જન્મદિવસ જેવા પારિવારિક પ્રસંગોની ઉજવણી જ્યારે સમાજના વંચિત લોકો વચ્ચે કરવામાં આવે છે ત્યારે તેનો આનંદ અનેરો હોય છે. ટ્રસ્ટના સભ્યોએ તમામ દાતાઓનો આભાર માન્યો હતો અને ભવિષ્યમાં પણ આવી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલુ રાખવાની નેમ વ્યક્ત કરી હતી.
અમારી સંસ્થા નિ સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કમાટી બાગ શિવ મંદિર ખાતે સાઠ એક અંધજનોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું છે તથા તેમના માટે અલ્પાહારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
આપનું શુભ નામ?
મિતવા રાવલ.
અસલમાં કે આજે આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો આપ આજે?
આજે નિ સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આમ તો ઘણા કાર્યક્રમ થાય છે, ધાર્મિક યાત્રાઓ, અન્ન વિતરણ, ચક્ષુદાનના કેમ્પ તથા નિઃશુલ્ક દવાનું વિતરણ. પણ અમારા મુખ્ય સેવકો જે સુમનભાઈ, સુર્વેભાઈ અને આજે અમૃતલાલ આવે છે, એમના દ્વારા પણ અમને ટેકો મળ્યો છે. એટલે આ નિ સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે કમાટી બાગ ખાતે લગભગ પચાસ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે વિવિધ દાતાઓ દ્વારા. એમાં દાતાઓનો અમે આભાર માનીએ છીએ. ઉપરાંત અલ્પાહારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ કાર્યમાં માત્ર દાતાઓ અને પ્રેસ રિપોર્ટરો મદદરૂપ હોય છે અને બ્લાઇન્ડ એનો લાભ લે છે. હું કહું છું કે જે અમૃતલાલભાઈ બોલ્યા કે હું તો માનું છું કે આ અમૃતલાલભાઈ જેવા ટેકોદાર હોય તો અમે હિમાલય પણ સર કરી શકીશું. આભાર.